Vadodara શહેરના ગોત્રી ગેરી કમ્પાઉન્ડ ખાતે જે ટ્રી લવર્સ છે તેમના દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. તેમના દ્વારા આયોજન છે તે કરવામાં આવ્યું હતું. પર્યાવરણને બચાવવા માટે થઈને વૃક્ષ વાવવા ખૂબ જ જરૂરી છે, ત્યારે ટ્રી લવર્સ જે છે તેમના દ્વારા આજે આ વૃક્ષારોપણનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ ગોત્રી ગેરી કમ્પાઉન્ડ ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. ઓક્સરોન ઇન્ડિયા દ્વારા ટ્રી લવર્સ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું. ગોત્રી ગેરી કમ્પાઉન્ડમાં વૃક્ષારોપણ કરી એક મિની જંગલ બનાવવામાં આવી રહ્યું છે. અનેક અલગ અલગ સંસ્થાઓ દ્વારા આ વૃક્ષારોપણ છે તે કરવામાં આવી રહ્યું છે.
એસોસિએશન કંપની તરફથી આજે બે હજાર નવા વૃક્ષો કશ્યપ શિવાવકી ઉપવન, એટલે કે મિયાવાકી ઉપવન, બે બાય બેના ઝાડ રોપવાનું અત્યારે સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. ટ્રી લવર્સ ફાઉન્ડેશનને આ પ્રોજેક્ટ સોંપ્યો છે અને અત્યારે ઓપનિંગ ફંક્શન છે. તેના સીએસઆર હેડ અને સર્વ અધિકારીઓ બધા આવ્યા છે, એની પણ આપણને ખુશી છે. આજે એકસો ને એકવીસ વૃક્ષો રોપાશે પ્રથમ પ્રથમ તબક્કામાં. પછી ગ્રેજ્યુઅલી ધીરે ધીરે એમાં બે બાય બેના ખાડા કરીને વિવિધ એ બી સી ડી ઈ મુજબના વૃક્ષો રોપાશે અને એની સંસ્થા અઢી વર્ષ સુધી, ત્રણ વર્ષ સુધી એની માવજત કરશે, મોટા કરશે. અમને સીએસઆર પ્રોજેક્ટ હેઠળ આ એસેલ્યુલર કંપની લિમિટેડ મને આવરી લીધા છે. એ બધા એમની સામાજિક સભાનતા પ્રત્યેની, સામાજિક ઋણ અદા કરવાની ભાવનાની અમે કદર કરીએ છીએ અને એમનો પણ અમે આભાર માનીએ છીએ કે આવું ઈશ્વરીય કાર્ય કરવામાં અમારા કાર્યકરોને એમણે જોમ આપ્યું અને અમને પ્રેરણા પણ આપી, જોશ આપ્યું, મોમેન્ટમ આપ્યું છે. અને બીજી પણ કંપનીઓ આ બાબતમાં આગળ આવશે તો એમના કામ પર્યાવરણના જે જળ જળ જળક્રાંતિ, પર્કોલેશન ઓફ વેલ્સ અને તળાવો ઊંડા કરવા, વૃક્ષો રોપીને ઊંચા મોટા કરવા, ખાસ કરીને મિયાવાકી, એમાં અમારી પાસે એક્સપર્ટાઇઝ ટીમ છે આખી. એટલે એ મુજબ અમે સંપૂર્ણ રીતે નિષ્ઠાપૂર્વક એ કામ કરવા અમે બંધાયેલા છે.